હાલમાં કેવો કાર્ડ ચાલી રહ્યો છે વર્તન કરે સરમાળ પણ વખણાય છે આ લોકમાં માં સન્માન પણ પામે ગણું ઓળખ ધરાવે આગવી ઉજડા નથી મન ના છતાં કેહવાય મોટા માનવી ચોરી કરે મણ એક ની કણ એકનું દાની બને ધનહક વિના નું વાપરી કીર્તિ અડાડે આભને કુદરત તણા ગુના કરે ઈમાન મોટા મેળવી ઉજળા નથી મન ના છતાં કહેવાય મોટા માનવી ਸੱਤਾ ਲੈਵਾ ਮਿਹਨਤ ਕਰੇ ਸੱਤਾ ਨਿਪਾਮੀ ਜਾਇ ਤੋ ਸੇਵਕ ਨਹੀਂ ਮਾਲਿਕ ਬਣੇ ਦੇਖੇ ਪੋਤਾਨੂ ਫਾਇਦੋ ਹਿਤ ਕੋਈ ਨੂੰ ਇੱਛੇ ਨਹੀਂ ਰਾਖੇ ਸਦਾ ਪਦ ਜਾੜਵੀ ਉਜੜਾ ਨਹੀਂ ਮਨ ਨਾ ਛਤਾ ਕਹਿਵਾਇ ਮੋਟਾ ਮਾਨਵੀ ਬੇਸੀ ਨੇ ਮੋਟਾ ਮੰਚ ਪਰ ਗਿਆਨੀ ਤਣੀ ਭਾਸ਼ਾ ਕਰੇ ਆਵੇ ਪੋਤਾ ਪਰ ਜੇ ਘੜੀ ਵਰਤਨ ਨਠਾਰੂ ਆਚ ਰੇ ਵਾਣੀ ਅਨੇ ਬੁੱਧੀ ਨਬੜ ਥੀ ਲੈ ਪ੍ਰਜਾ ਨੇ ਭੋੜਵੀਂ ਉਜੜਾ ਨਹੀਂ ਮਨ ਨਾ ਛਤਾ ਕਹਿਵਾਇ ਮੋਟਾ ਮਾਨਵੀ નાખો નજર હર ક્ષેત્ર માં મોટા ઈના બહુમાન છે ગુના કરે ગંભીર પણ નિર્દોષ જે ધનવાન છે લખા જનો એ ખોરવી ઉજળા નથી મન ના છતા કહેવાય મોટા માનવી કહેવાય મોટા માનવી જય માતાજી